નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદાની આશા વિરેન્દ્ર મજમુદાર ઇંગ્લિશ એકેડેમીમાં વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરાઈ. ત્યારે વાંસદા તાલુકા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આશા વિરેન્દ્ર મજમુદાર ઇંગ્લિશ એકેડેમી શાળામાં તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ ગાંધી મેદાન ખાતે શૈક્ષણિક વર્ષ 2023-24 નવ વાર્ષિક રમતોત્સવની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિવ્યેશભાઈ સોલંકી, સહિષ્ઠા કે પટેલ, લાલજી ચૌધરી, મિતેશ એમ પાંચાલ, મનીષાબેન એમ પટેલ ભટવેરા તથા નટવરલાલ પંચાલ, પ્રમુખ, વાંસદા તાલુકા કેળવણી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના તમામ ટ્રસ્ટી સભ્યો, શાળાના આચાર્ય, વાલીઓ, શિક્ષકો તથા ગ્રામજનો પણ હાજરી આપી હતી. રમત મહોત્સવ શરૂઆત શાળામાં બાળકો પરેડ દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ બાળકોએ આગંતુક સમક્ષ વિવિધ કોર્મેશ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ખરેખર આ વાર્ષિક રમતોત્સવમાં અવિસ્મરણીય બની રહ્યો હતો. જલારામ મંદિર વાંસદા તથા લેઉવા પાટીદાર ખંભાત સમાજ દ્વારા અમેરિકા નિવાસી ભવિતા વસંતભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે જલારામ મંદિરના સ્થાપક અને દાનવીર દાતા સ્વર્ગસ્થ વસંતલાલ ભગવાનદાસ પટેલની સૌથી મોટી પુત્રી છે, જે ઘણા વર્ષો બાદ જ્યાં બાળપણ વિતાવેલ એવા વાંસદા ખાતે ભૂતકાળની યાદો તાજી હતી ત્યારે સર્વના આંખમાં આંસુ છલકાતા હતા. એસટી તંત્ર દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ અને ઈ સરકાર પોર્ટલનો કાર્યક્રમ યોજાયો. ત્યારે એસટી તંત્રના વલસાડ વિભાગમાં સમાવિષ્ટ નવસારી, બીલીમોરા, આહવા, વલસાડ, ધરમપુર અને વાપીના કર્મચારી માટે તારીખ 3 જાન્યુઆરી 2024ના દિને એસટીની વિભાગીય કચેરી વલસાડ ખાતે સવારે 11થી 2:30 દરમિયાન ઈ સરકાર પોર્ટલ અંગે તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં આ કામગીરી સાથે સંકળાયેલ કર્મચારીઓ, સુપરવાઇઝર અધિકારીઓ ઉપસ્થિત રહેલ અને તાલીમ લીધી હતી. જેમાં નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી ભાવેશભાઈ મોતીવાલા હાજર રહ્યા હતા. તેઓ દ્વારા આ તાલીમ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઈ સરકાર પોર્ટલનું મહત્વ અને એ અંગેની જરૂરિયાત અને પારદર્શિતા સાથે પેપરલેસ કામગીરી કઈ રીતે કરવી તે અંગેની ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પ્રગતિશીલ ખેડૂતોને મંડપ બનાવવા માટે થાંભલાનું વિતરણ કરતા બિપિન મહાલા. ત્યારે વાંસદા તાલુકાના લાકડબરી ગામના પ્રગતિશીલ ખેડૂતોને કરેલા, દૂધી, ગિલોડા, કારેલાના મંડપ બનાવવા માટે થાંભલાનું વિતરણ વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિન મહાલાના અધ્યક્ષસ્થાને પર પ્રગતિશીલ ખેડૂતોને વિતરણ કર્યું. બિપિન મહાલાએ કહ્યું કે ખેતીવાડી પ્રગતિશીલ કરવી જોઈએ. જે તમે થાંભલાઓ આપવામાં આવ્યા છે તે રોપતી વખતે લાઇનમાં રોપવા અને સાઈડ પર તાર પર ખેંચીને બાંધી દેવું, જેથી વરસાદનું વાતાવરણમાં વાવાઝોડું આવે ત્યારે પડી ન જાય તેથી તાર બરાબર બાંધવી જોઈએ અને બને તો સાઈડના ખૂંટા પર રેતી, કપચી અને સિમેન્ટનું કોલ બનાવીને જરા જરા નાખવું, જેથી થાંભલાની પકડ સારી રહે અને દરેક થાંભલાને જોડતા તાર ખેંચીને બાંધવી, જેથી પકડ સારી રહે, ખાસ કાળજી રાખવી. આ વિતરણમાં ગામના આગેવાન મણિલાલ ચૌધરી, જશુભાઈ ચૌધરી અને લાભાર્થીઓએ હાજરી આપી હતી. ચીખલી કોલેજની વિદ્યાર્થીની ટેનિસ રમતમાં ઓલ ઇન્ડિયા સ્પર્ધા માટે પસંદગી થવા પામી. ત્યારે ચીખલીની MR. Desai Arts and EELK Commerce કોલેજની FY BCom same 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કંગન નાયકની પસંદગી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતની ટીમમાં થઈ છે. ત્યારે ભરૂચ એમકે કોમર્સ કોલેજમાં યોજાયેલી પસંદગી સ્પર્ધામાં કંગન નાયકે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, જે All India West Zone Inter University સ્પર્ધામાં યુનિવર્સિટી ઓફ મુંબઈ ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું સુરતનું પ્રતિનિધિત્વ કરશે. જેઓને તાલીમ અને માર્ગદર્શન ચીખલી કોલેજના અધ્યાપક ડોક્ટર જયમલ એસ નાયક દ્વારા આપવામાં આવ્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
નવસારીની સર જે જે પ્રાઇમરી શાળાની સિદ્ધિ. ત્યારે નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બીએસ સ્કૂલ બિલીમોરા ખાતે યોજાઈ હતી, જેમાં નવસારીની સર જે જે પ્રાઇમરી શાળાની વિદ્યાર્થીની પ્રાંજલ ઉનડકટે વય જૂથ 7થી 10 વર્ષ વિભાગ એ એકપાત્રીય અભિનય સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. લોકવાર્તા સ્પર્ધામાં ધોરણ 3ની વિદ્યાર્થીની શ્રેયા ચોખડિયાએ સ્પર્ધામાં તૃતીય ક્રમ મેળવ્યો હતો. વક્તૃત્વ સ્પર્ધામાં ધોરણ 4ના માધવ ટીમર પ્રથમ ક્રમ અને ધોરણ 2ના આર્ય પટેલે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ધોરણ 3ના મુદ્રા પટેલ પ્રથમ ક્રમ અને ધોરણ 2ના રૂહી પટેલે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તેમજ લગ્નગીત સ્પર્ધામાં ધોરણ 3 અને 4ની વિદ્યાર્થીનીઓ સ્વરા પટેલ, શ્રેયા ચોખડિયા અને ઋતુ વૈદ્યે દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. સર જે જે શાળાના વિદ્યાર્થીઓ વિવિધ સ્પર્ધામાં વિજેતા બની શાળાનું નામ રોશન કર્યું હતું. વિજેતા થયેલા દરેક વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય કડોદવાલા તેમજ શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉંડાચ ગામ આવી પહોંચતા ધારાસભ્ય નરેશભાઈ પટેલ તથા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ઉંડાચ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગણદેવી ધારાસભ્ય નરેશભાઈ પટેલ તથા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારત સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય નરેશભાઈ પટેલે ગ્રામજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભોથી વાકેફ કરતા જણાવ્યું હતું કે ભારત દેશને 2047 સુધીમાં વિકસિત દેશ બનાવવાના કાર્યક્રમમાં સહભાગી થાયના ઉદ્દેશથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણે ગામે ગામ ફરી રહ્યો છે. વિવિધ યોજનાઓથી એકપણ લાભાર્થી વંચિત રહી ન જાય તેની તકેદારી આપણે સૌએ રાખવી જોઈએ. નવસારી કોલેજ ઓફ ફોરેસ્ટ્રીના વિદ્યાર્થીઓએ જીવન અને જંગલ જીવન ઉપર કરેલી ફોટોગ્રાફીનું પ્રદર્શન યોજાયું. ત્યારે ફોટોગ્રાફી એક પ્રકારની કળા છે, આપણે દરેક પળોને જીવંત રાખી શકીએ છીએ. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આવેલ ફોરેસ્ટ્રી કોલેજ ખાતે નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી સર્ટિફિકેટ કોર્સના વિદ્યાર્થીઓના ફોટોગ્રાફી એક્ઝિબિશન યોજવામાં આવ્યો છે. આ 4 દિવસ ચાલનારા ફોટોગ્રાફી પ્રદર્શનને કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZN Patel અને ડાંગ સીએફ દિનેશ રબારીના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું. ચીખલીના ફડવેલ ગામે 9 દિવસ અગાઉ ગુમ થયેલ યુવકની તળાવમાંથી લાશ મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના ફડવેલ ધોલી ફળિયા ખાતે રહેતો સુનિલ રતિલાલ પટેલ, જે તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ ઘરેથી કોઈને કહ્યા વગર ક્યાંક નીકળી જતા પરિવારજનોએ શોધખોળ આદરી હતી, પરંતુ સુનિલ પટેલની કોઈ ભાળ મળી ન હતી. તે દરમિયાન બુધવારની સવારના સમયે ફડવેલ મોટું તળાવમાં તીવ્ર દુર્ગંધ આવતી હોય, જ્યાં ફળિયામાં માણસોએ તપાસ કરતા એક પુરુષની લાશ દેખાતા જે બાબતની જાણ ગામના સરપંચ સહિતનાઓને થતાં તળાવ પાસે આવી લાશને બહાર કાઢતા જે લાશ 9 દિવસ અગાઉ ગુમ થયેલ સુનિલ પટેલની હોવાનું જણાતા બનાવ અંગેની ફરિયાદ મૃતકના પિતા રતિલાલ મગનભાઈ પટેલ કરતા હતા.
પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.